જ્યાં ભાગવતની કથા થતી હોય ત્યાં ગંગા, યમુના, સરસ્વતી દરેક નદીઓ, દરેક તીર્થો વાસ કરે છે. આટલો મહિમા ભાગવતનો છે કે સર્વતીર્થાની વસંતિ તત્ર યતરા કથા પ્રસંગ. જે જગ્યાએ કથાનો પ્રસંગ થતો હોય ત્યાં સાક્ષાત યમુના આવે છે, ગંગા આવે છે, નર્મદા આવે છે અને આવી અને ત્યાંની માટીમાં સ્નાન કરે છે. બોલો, આવો મહિમા છે. કે ઓલી ગંગામાં ડૂબકી મારવી હોય તો હરિદ્વાર જવું પડે. ક્યાં જવું પડે? અને હરિદ્વાર જવું હોય તો ત્રણ વસ્તુ હોવી જોઈએ: સમય, સ્વસ્થ શરીર અને ધન. આ ત્રણ વસ્તુ હોય તો હરિદ્વાર જવાય ને. એક તો સમય હોવો જોઈએ, સમય ના હોય તો શું થાય? શરીર પણ સારું હોવું જોઈએ. એસી વર્ષ થઈ ગયા હોય, હલાય નહીં, ચલાય નહીં તો તો હરિદ્વાર ના જઈ શકે. અને હરિદ્વાર જવા માટે ખર્ચો પણ થાય, એટલે ધન પણ હોવું જોઈએ. પણ આ કથા ગંગા તો વહેતી વહેતી લખાગઢના આંગણે આવી છે, મકવાણા પરિવારના આંગણે આવી છે. જો હવે ડૂબકી ના મારીએ તો આપણાથી દુર્ભાગી કોણ કહેવાય? વહેતી વહેતી ગંગા. મને બરાબર યાદ છે કે પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ એક કથા દ્રષ્ટાંત કહેતા, બહુ સાંભળ્યા જેવું દ્રષ્ટાંત છે કે એક જગ્યાએ એક આશ્રમ ચાલે, આશ્રમ. અને આશ્રમનો નિયમ એવો કે રોજ ત્યાં કથા કરવાની, કલાક બે કલાક રોજનો નિયમ, સત્સંગ કરવાનો, બસ બીજું કાંઈ નહીં, ભાગવતનો સત્સંગ કરવાનો. હવે એ આશ્રમમાં એક ગુરુ ને એકનો શિષ્ય રહે, જે આવે એની સેવા કરે, સત્સંગ થાય, સત્સંગમાં બધાને જે થાય એ સેવા કરે. બન્યું એવું કે એક વખત વટે માર્ગું ચાલતા ચાલતા પદયાત્રી ત્યાંથી નીકળ્યા અને આશ્રમમાં રોકાણા. ક્યાં રોકાણા છે? જે આશ્રમમાં સત્સંગ થાય છે, કથા થાય છે, એ આશ્રમમાં રોકાણા છે. અને જે સેવક હતા, જે ગુરુના શિષ્ય, એને પૂછ્યું કે ભાઈઓ ક્યાંથી આવો છો અને ક્યાં જાઓ છો? તમારો આટલો એસી નેવું માણસોનો સંઘ છે, ક્યાં જઈ રહ્યા છો? એટલે સંઘવારે કીધું કે બાપા અમે હરિદ્વાર જાય છીએ, હરિદ્વારમાં ડૂબકી મારવા માટે, સ્નાન કરવા માટે. બાપાને એમ થયું કે ઓહો, મેં આખી જિંદગી અહીંયા સેવામાં કાઢી નાખી, પણ હરિદ્વાર હું ક્યારે ગયો નથી. હાલને હું એકવાર હરિદ્વાર જઈ આવું, ગંગામાં ડૂબકી મારી આવું.
એટલે એ શિષ્યએ બાપાએ ગુરુ મહારાજને કીધું કે ગુરુ મહારાજ, તમે જો યાજ્ઞા આપો તો આખો આ સંઘ હરિદ્વાર જાય છે, હથવારો હારો છે, તો એના ભેગો હું પણ હરિદ્વાર જઈ ગંગામાં ડૂબકી મારી આવું. એટલે ગુરુજીએ કીધું કે રેવા દે, તારે હરિદ્વાર કાંઈ જવાની જરૂર નથી, તું અહીંયા સેવા કરશો ને એ જ હરિદ્વાર છે. એટલે ગુરુની આજ્ઞા શિરોમાન્ય માનવી જ પડે. ગુરુની આજ્ઞા, જે ગુરુની આજ્ઞા ના માને એ શિષ્ય શું કામનો? વિદ્યા પણ એવા જ શિષ્યને આપવી જોઈએ કે વિદ્યાનો સદુપયોગ કર્યો. નકા ગણપત્ર અતિશયમાં એટલું કીધું છે, અશિષ્યયામ ના દેહાત અતિદેહાત સ પાપિયાન ભવતી. અશિષ્યને કઈ વિદ્યા આપવામાં આવે તો આપનાર પાપી થાય. બોલો. એટલે ગુરુએ ના પાડી કે રેવા દે, તારે કઈ જવું નથી, તું અહીંયા સેવા કર એ બરાબર છે. ગુરુની આજ્ઞા શિરોમાન્ય, સંઘ નીકળી ગયો. થોડાક દિવસો વીત્યા, પણ બાપાને મનમાં હરિદ્વાર, બાપાનો જીવ અહીંયા, શરીર અહીંયા, પણ મન ક્યાં પહોંચી ગયું છે? હરિદ્વાર. એટલે વરે થોડા દિવસો પછી ગુરુને કીધું, ગુરુજી તમે યાજ્ઞા આપો તો સંઘ તો નીકળી ગયો છે, પણ હું આવતા જેઠ મહિનામાં સુરેશ મહારાજની હરિદ્વારમાં કથા છે, એ કે હું કથામાં આંટો મારી આવું, કથામાં જી આવું એ કે. એટલે વરે ગુરુએ ના પાડી કે રેવા દે, તારે ક્યાં હરિદ્વાર જવું નથી, તું સેવા કરશો એ બરાબર છો. વરે સમય નીકળી ગયો એટલે વરે બાપાને એમ થયું લેને હું હજી એકવાર પૂછી લઉં, રજા આપે તો. ગુરુને એ જ વાત કરી. ગુરુને નક્કી થઈ ગયું કે હવે આનું દેહ અહીંયા છે, શરીર અહીંયા છે, પણ મન હરિદ્વાર પહોંચી ગયું છે, એટલે હું જવા દઉં એ કે. પણ બન્યું એવું કે ગુરુએ કીધું કે એક કામ કર, તું રોજના નિયમ પ્રમાણે તારા રૂમમાં સુવે છે ત્યાં સૂજે નહીં, આજે બહાર સૂજે, જ્યાં આપણે કથા થાય છે ત્યાં, જે હોલમાં સત્સંગ થાય છે એ જગ્યાએ શયન કરજે, એ જગ્યાએ સૂજે. ગુરુની આજ્ઞા શિરોમાન્ય માની એ શિષ્ય બાપાએ જ્યાં કથા થતી હતી ત્યાં શયન કર્યું, સુતા છે. બરાબર રાત્રિનો સમય થયો, બરાબર બાર વાગ્યા. આશ્રમ ગામની બારે હશે, સાંભળજો, આશ્રમ છે ગામની બારે હશે થોડો. અને રાત્રિના બરાબર સમયે બાર વાગે ત્રણ સ્ત્રીઓ આવી, સફેદ વસ્ત્ર પરિધાન કરીને, સફેદ વસ્ત્રો પહેરીને. આ બાપાએ સેવકે જોયું કે ઓહો, આ ત્રણ સ્ત્રીઓ કોણ છે? બાપા કહેવા લાગ્યા કે બહેનો, રાત્રિનો સમય મોડો થઈ ગયો છે, ગામની બારે આશ્રમ છે, રાત્રે આટલા મોડા અહીં તમારે અવાય નહીં, તમે કેમ આવી અહીંયા, તમે કોણ છો? એ કે.
રાત્રિનો સમય સ્ત્રીઓએ બાર વાગે ના નીકળવું જોઈએ. બાપા આવું કહેવા લાગ્યા એ કે. અને ત્યારે એ ત્રણ સ્ત્રીઓ બોલી કે હું ગંગા, હું યમુના અને હું સરસ્વતી છું. ઓહો બાપા કે ગંગા, યમુના, સરસ્વતી? તો કે હા. અહીંયા આવવાનું કારણ? તો કે અમારે ત્યાં અનેક પાપી આવે, ડૂબકી મારે, અમારું પાપ ત્યાં નાખી જાય, એનું પાપ ત્યાં નાખી જાય. પણ અમારા કને પાપનો સંગ્રહ થાય, પાપ ભેગું થાય તો અમારે ક્યાં ઠલવવું, ક્યાં પધરાવવું એ કહે. પણ જ્યાં આવી કથા થતી હોય, જ્યાં સત્સંગ થતો હોય, એની માટીમાં જઈને અમે આરોટીને તો અમારા જે કંઈ પાપો સંગ્રહ થયેલા હોય એ બધાય પાપો નષ્ટ થઈ જાય છે. કે બધાય પાપો નાશ થઈ જાય કે. આ કથાનો મહિમા છે હો. એટલે કહું છું કે લખાગઢના આંગણે ગંગા વહેતી વહેતી આજે પધારી છે, અને જો હવે એમાં ડૂબકી ના મારીએ તો આપણાથી તો કોણ દુર્ભાગી કહેવાય.